સામે, માથા ઉપર. હવે અદબ વાળી દો. અત્યારે આપણે ઉખાણા શીખીશું. શીખવા છે ને તમારે બધાને? સરસ. તો હું બોલું અને તમારે જવાબ આપવાનો હો. લીલો મારો રંગ છે, વાંકી લાલ ચાંચ છે, ગળે કાળો કાંટલો છે, મરચું જામફળ ખાઉં છું. બોલો હું ભાઈ કોણ? બોલો હું ભાઈ કોણ? સરસ. પછી બીજું, હા. મારે બે પગ છે, મારે માથે કલગી છે, મારે સુંદર મજાના પીંછા છે, થઈ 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 નાચું છું. બોલો હું ભાઈ કોણ? બોલો ભાઈ કોણ? સરસ. પછી મારે બે પગ છે, કાળો મારો રંગ છે, કાકા કાકા કરું છું, ખીર પૂરી ખાઉં છું. બોલો હું ભાઈ કોણ? બોલો હું ભાઈ કોણ? સરસ. તું પાછળ સોનાક્ષી, તું ધીમેથી બોલો, આગળ જઈ બોલશે. સરસ. ચલો હવે ચોથું. મારે ચાર પગ છે, ભૂરી ભૂરી આંખો છે, દૂધ ઘી ચાટું છું, કે કૂતરાથી બહુ ડરું છું. તો બોલો હું ભાઈ કોણ? સરસ. હવે કાગળ કાપે કાપે કાપડ, ઘરના ખાતો હું રોટી પાપડ, નુકસાનને વળી ધમાલ કરું અને બિલ્લી માસીથી તો બહુ જ ડરું. બોલો હું કોણ? સરસ. હવે મારે ચાર પગ છે, વાંકી મારી પૂંછ છે, લોકો મને પાળે છે અને હું ઘરની ચોકી કરું છું, બિલ્લીને બીવડાવું છું. બોલો હું કોણ ભાઈ? બોલો હું કોણ? સરસ. Good, good, good.